નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. જૂનાગઢમાં ભારે વરસાદના પગલે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. એવામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જૂનાગઢના કેશોદ માણાવદર પંથકની મુલાકાત લીધી હતી. તેમણે અહીં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાજપના આગેવાનો સાથે બેઠક યોજીને તમામ પરિસ્થિતિઓનો તાગ મેળવ્યો હતો. જિલ્લાની તમામ નદીઓના પાણી ઘેડમાં પહોંચતા ત્યાં મોટી સમસ્યા સર્જાય છે. એવામાં આ સમસ્યાનું નિરાકરણ અંગે તેમણે જણાવ્યું હતું. તો જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજવામાં આવી હતી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાજપના આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢની વાત કરીએ કે ઘેડના નિરાકરણ માટે પણ પ્રયાસ ચાલી રહ્યા છે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે.
પ્રશ્નનો કાયમી ધોરણે નિકાલ આવે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જરૂરી સૂચનાઓ આપી છે, કારણ કે આ પ્રશ્ન વર્ષો જૂનો છે, એટલે એને હલ કરતાં પણ સમય લાગે. એનું સર્વે થાય, એ સર્વે થયા પછી એની આખી કામગીરી મંજૂર થાય, પછી કામ આગળ વધે. પણ એક વસ્તુ નક્કી છે કે રાજ્ય સરકાર આ દર વર્ષે ઘેડમાં જે પરિસ્થિતિ ઊભી થાય ચોમાસાની સિઝનમાં, એ પરિસ્થિતિનો કાયમી ઉકેલ આવે એ દિશામાં કાર્ય કરવા માટે મક્કમ રીતે આગળ વધી રહી છે.
જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. જે વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હતું, ખાના ખરાબી સર્જાઈ હતી અને આ જ કારણે અનેક રજૂઆતો કરવામાં આવી હતી, જે રજૂઆત હાલ સાંભળવામાં આવી છે. ત્યારે ઘેડ પંથકમાં જે નુકસાન થયું છે તે નુકસાન અંગે રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું. પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલનું નિવેદન આવ્યું હતું, તેઓ ટ્વીટ દ્વારા પ્રતિક્રિયા આપી હતી અને તે બાદ હવે રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જૂનાગઢની અંદર જે અતિવૃષ્ટિની સમસ્યા સર્જાઈને આ જ કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો, લોકોના ઘરવખરી પણ પલળી ગઈ હતી, અનેક નુકસાન વેઠવાનો વારો આવ્યો. તો હવે રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે અને તે જ કારણે જે પ્રમાણે નુકસાન થયું છે, જેમાં તેઓનું હાલ તો નિવેદન સામે આવ્યું છે અને આ જ કારણે જૂનાગઢના સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો જૂનાગઢના સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકની અંદર અનેક નેતા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જૂનાગઢના અનેક વિસ્તાર અતિવૃષ્ટિનો શિકાર બન્યા અને આ સાથે જ અનેક લોકોને જે હાલાકી વેઠવાનો વારો આવ્યો. તે દરમિયાન જે ઘટના બની છે, જેમાં અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે જે લોકો દ્વારા રોષ કરવામાં આવ્યો અને રજૂઆતો કરવામાં આવી અને આ જ કારણે જૂનાગઢના સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને વરસાદના કારણે જે કંઈ નુકસાન થયું છે તેની ભરપાઈના અંગે હાલ તો આ બેઠકમાં ચર્ચા પણ કરવામાં આવી છે.
તો વર્ષો જૂનો પ્રશ્ન હોવાથી ઉકેલ માટે સમય લાગશે તેવું કૃષિ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે જૂનાગઢની અંદર સર્કિટ હાઉસ ખાતે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું. તો કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલ આંબલિયા અમારી સાથે જોડાઈ ગયા છે. જીએસટીમાં આપનું સ્વાગત છે. આપના દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તે રજૂઆત સાંભળવામાં આવી છે, કેમ કે જૂનાગઢ ખાતે જે પ્રમાણે કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્વની બેઠકનું આયોજન કર્યું, આપની શું પ્રતિક્રિયા?
આર્થિક, સૌથી પહેલા તો હું આપને જણાવી દઉં કે જે અત્યારે કૃષિ મંત્રી આવ્યા છે જુનાગઢ જિલ્લાની અંદર અને એ જે અત્યારે પ્રવાસ કરે છે, ત્યારે કૃષિ મંત્રીને પહેલા તો મારે એ કહેવું છે કે કાંઠે બેસીને છબછબિયા કરવાના બદલે તમે ઊંડા ઉતરો. ઘેડના અંતરિયાળ વિસ્તાર, દાખલા તરીકે પાદરડી છે, આંબલિયા છે, એ ગામોનો પ્રવાસ તમે શા માટે કેન્સલ કર્યો? કારણ કે એ રસ્તાઓ રાતોરાત રિપેર થાય એમ નહોતા. તમે ટીકરથી બામણવાડા અને બામણાસા નહીં, બામણાસા નહીં, બામણવા શું કહેવાય, માણેકવાડાના તમે જવા માટેનો રસ્તો ત્યાં થઈ શકે એમ હતો, એટલે ત્યાં જવાની તમે તૈયારી દેખાડી, પણ આંબલિયા અને પાદરડીનો કાર્યક્રમ છે એ શા માટે કેન્સલ કર્યો? કારણ કે ત્યાં રસ્તા એવા ભયંકર ખરાબ છે કે કૃષિ મંત્રી ત્રણ કલાકે જઈ શકે એમ નથી. હું ત્યાં જઈને આવ્યો છું. બીજું તમે કહ્યું કે તમારી રજૂઆતના કારણે અમે રજૂઆત કરવા જવાના છીએ. ઘેડ આખે આખા અડસઠે અડસઠો ગામ છે એ સંગઠિત થયા છે. આવતી ઓગણત્રીસ તારીખે સવારે સોમવારે જુનાગઢ કલેક્ટર કચેરીએ ઘેડના બધા જ ગામોના બધા જ ખેડૂતો આવવાના છે અને આ ડર બેઠો છે એટલા માટે કૃષિ મંત્રી અત્યારે દોડીને આવ્યા, સંસદ સભ્યશ્રી દોડીને આવ્યા, ધારાસભ્યોશ્રી દોડીને આવ્યા. ઘેડનો પ્રશ્ન કૃષિ મંત્રીએ હમણાં જ મેં નિવેદન સાંભળ્યું, એણે એવું કહ્યું કે આ કાયમીનો પ્રશ્ન છે અને અમે આનો તાત્કાલિક નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરશું. તો ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં અહીંયા ગુજરાતમાં છે, તો ત્રીસ વર્ષથી કાયમીનો પ્રશ્ન ન હતો તો અત્યાર સુધી યાદ ના આવ્યું? અમે જયારે લડાઈ ચાલુ કરી ત્યારે તમને તાત્કાલિક આ નિરાકરણ કરાવવાનું યાદ આવ્યું, તો આજથી સુધી ભાજપ શું કરતી હતી? માત્ર ખોટા લોલીપોપો આપવાનું બંધ કરો અને વાસ્તવમાં જો નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં ઘેડના ખેડૂતોએ હવે નક્કી કર્યું છે, ખેડના ઘેડના ખેડૂતો જાગૃત થઈ ગયા છે. આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્ય માર્ગે અમે ઓગણત્રીસ તારીખે સોમવારે સવારે સાડા દસ વાગે કલેક્ટર પાસે જઈએ છીએ.
પણ એનાથી એ પરિણામ નહીં આવ્યું તો આવનારા દિવસોમાં ઘેડના બધા જ ખેડૂતો ભેગા થઈ સંગઠિત થઈ અને લડાઈ કરવાના છે. આ લોકોએ આજે કૃષિ મંત્રી આવ્યા છે અને એક લોલીપોપ આપ્યો છે એવું નથી. આની પહેલા ખેડૂતો સંગઠિત ન થાય. જે બાર તારીખથી મેં પ્રવાસ ચાલુ કર્યો ને ઘેડ ઘેડના છેતાલીસ ગામોમાં ગયો એટલે ભાજપને ક્યાંક ને ક્યાંક ડર લાગ્યો. સરકારની ખુફિયા એજન્સી આઈબીએ જે રિપોર્ટો આપ્યા એના કારણે સરકારને ડર બેઠો, એટલે પેલા દોઢસો કરોડની એક લોલીપોપ આપી હતી કે ઘેડ માટે દોઢસો કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યારે મેં સવાલ ઉઠાવ્યા હતા કે દોઢસો કરોડ કોઈની માં કે કોઈની ઘરવાળી કરિયાવરમાં લઈને નથી આવ્યા, સરકારના પૈસા છે ને સરકારના પૈસા જો જાહેર કરવા હોય તો એનો પરિપત્ર કરવો પડે, તો પરિપત્ર જાહેર કરો. ભાઈ મનસુખભાઈ માંડવિયા એમ કહેતા હતા કે પુનાની બે કંપનીઓને અમે સર્વેનું કામ સોંપ્યું છે ને એ સર્વે થયો છે, તો એ સર્વેની જે કંપનીઓને કામ આપ્યું એનું ટેન્ડર થયું છે કે નથી થયું? ટેન્ડર થયું હોય તો ટેન્ડર જાહેર કરો. એ જે એજન્સીઓએ પુનાની એજન્સીએ કામ કર્યું છે એના સર્વેના રિપોર્ટ જાહેર કરો. માત્ર હવામાં વાતો કરવી, લોલીપોપ આપવા અને ખેડૂત ન થાય એના માટે આવા લોલીપોપ આપવાનું બંધ કરે. ઘેડનો આ પ્રશ્ન છે, કાયમીનો પ્રશ્ન જો હોય તો એનું નિરાકરણ લઈ આવવું જોઈએ. અમારી માંગ છે, GSTV ના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ઘેડમાં એક જે અન્ય બધા જ નિગમો છે એવી રીતે ઘેડ માટે એક અલગ નિગમ ઊભું કરવામાં આવે. ઘેડનો આ કાયમી પ્રાણ પ્રશ્ન છે એનો નિકાલ કરવામાં આવે. ઉબેણ નદીમાં જે કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે, આ પાણી ઠાલવવાનું કેમિકલ જે ઠાલવવામાં આવે છે આ કેમિકલ સદંતર બંધ કરવામાં આવે અને ઘેડ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આ કૃષિ મંત્રી શ્રીને અત્યારે જ્યારે ઘેડમાં જ છે ત્યારે એમના સુધી આ સંદેશો પહોંચે અને જઈ અને આજે જ રાત્રે ઘેડ માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે.
પાલભાઈ, આપનો GSTV સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જૂનાગઢની વાત કરીએ કે જૂનાગઢની અંદર જે પરિસ્થિતિ સર્જાય છે, અતિવૃષ્ટિના કારણે જે કંઈ નુકસાન થયું છે તે જ કારણે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ જ કારણે અનેક નુકસાન થયું છે. તો જે પ્રમાણે નુકસાન થયું છે તેના અંગે હાલ તો ચર્ચા કરવામાં આવી છે અને પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. પાલ આંબલિયા જોડે જે કોંગ્રેસના ચેરમેન નેતા છે તેમની જોડે આપણે વાત કરી છે, તેઓ દ્વારા ફક્ત લોલીપોપ ગણવામાં આવી રહ્યું છે અને તે લોકોની માંગ હજુ પણ યથાવત છે. જો આવનારા દિવસોમાં તે લોકોની અનેક માંગ સ્વીકાર કરવામાં નહીં આવે તો તે લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ પર ઉતરવાની પણ ચીમકી હાલ તો કરવામાં આવી છે. તો જૂનાગઢની અંદર અતિવૃષ્ટિના કારણે જે પરિસ્થિતિ સર્જાય છે, અનેક લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો અને આ જ કારણે લોકોના ઘરોમાં ખાના ખરાબી પણ સર્જાઈ છે.
જૂનાગઢની વાત કરીએ કે કેશોદ માણાવદર પંથકની રૂબરૂ મુલાકાત લેશે તેવું પણ સામે આવ્યું. પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું અને તે બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં અનેક લોકો હાજર રહ્યા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાજપના આગેવાનો સાથે આ બેઠક કરવામાં આવી. તો ઘેડના નિરાકરણ માટે પ્રયાસ ચાલી રહ્યા છે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું. જિલ્લાની તમામ નદીઓના પાણી ઘેડમાં પહોંચતા સમસ્યા સર્જાઈ છે અને આ જ કારણે તેઓએ આ બેઠકનું આયોજન કર્યું કે વર્ષો જૂનો પ્રશ્ન હોવાથી ઉકેલ માટે થોડો સમય લાગશે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે આ સાથે જ જૂનાગઢની મુલાકાતે આવેલા કૃષિમંત્રી રાઘવજી પટેલનું આ મહત્વનું નિવેદન હાલ તો સામે આવ્યું છે. તો જૂનાગઢમાં અતિવૃષ્ટિના કારણે જે ખાના ખરાબી સર્જાઈ છે તે અંગે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે વાત પણ કરી છે, પાલ આંબલિયા ભાઈ જે જોડાયા હતા. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, જે પ્રમાણે વાત કરીએ કે જૂનાગઢની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના કારણે જ કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું અને આ દરમિયાન જ્યારે આપણે વાત કરી છે પાલભાઈ જોડે, જે કોંગ્રેસના ચેરમેન છે, તેમનું એવું કહેવું છે કે આ ફક્ત એક લોલીપોપ હતું.
જી, ચોક્કસ જણાવી દઉં કે જુનાગઢ જિલ્લામાં આ ચોમાસાની સિઝનનો હાલ એકસો ને પચીસ ટકા જેટલો વરસાદ થઈ ગયો છે. તેમાંય ઘેડની ખૂબ જ ભયાનક પરિસ્થિતિ થઈ હતી. ઘેડ પંથક છે બાર થી પંદર દિવસ જેટલો સમય ડૂબમાં રહ્યો હતો ને જેના કારણે ઘેડમાં ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કિસાન કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક ખેડૂતોમાં ભારોભાર રોષ છે. કલેક્ટરને પણ અગાઉ રજૂઆત કરી ઘેડમાં સરકાર દ્વારા ખાસ પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગણી ચાલી રહી છે. હજુ પણ ઘેડના ખેડૂતો સંગઠિત થઈ અને કલેક્ટર કચેરીએ ધામા નાખવાની તૈયારીઓ કરી રહ્યા છે. આ તમામ ગતિવિધિઓ વચ્ચે મુખ્યમંત્રીના આદેશ હતા કે તમામ જે મંત્રીઓ છે તે તેમના જિલ્લાઓમાં પહોંચે અને જેના કારણે જુનાગઢના જે પ્રભારી મંત્રી છે, જે રાઘવજી પટેલ કૃષિ મંત્રી છે, તેઓ જુનાગઢની મુલાકાતે આજે આવ્યા છે. સવારે સર્કિટ હાઉસ ખાતે ભાજપના આગેવાનો અને ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી. ઘેડની અને જુનાગઢની જે પરિસ્થિતિ છે તેનો ચિતાર મેળવ્યો હતો અને ત્યારબાદ મીડિયા સાથેની વાતચીતમાં ખુદ રાઘવજી પટેલ જેઓ કૃષિ મંત્રી છે તેઓ કહે છે કે અતિવૃષ્ટિના કારણે જુનાગઢમાં ખાના ખરાબી સર્જાઈ છે. જેનો મતલબ એ કહી શકાય કે ખુદ કૃષિ મંત્રી સ્વીકારે છે કે જુનાગઢ જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે અને તેના કારણે ખાના ખરાબી પણ સર્જાય છે, તેઓ પણ સ્વીકાર કરે છે. હાલ સર્વેની કામગીરી ચાલુ રહી છે, પરંતુ ઘેડમાં સરકાર દ્વારા ખેડૂતોને કેવી સહાય આપવામાં આવે છે તે પણ મહત્વનું રહેશે. હાલ માણાવદર, કેશોદ સહિતના વિસ્તારોમાં રાઘવજી પટેલ છે તે મુલાકાત કરી રહ્યા છે. અત્યારે જુનાગઢ જિલ્લાના જે ઘેડના જે વિસ્તાર છે ત્યાંના ખેડૂતો છે તે આશા રાખીને બેઠા છે કે સરકાર દ્વારા ખેડૂતોને કેવું પેકેજ જાહેર કરવામાં આવે તેના પર જે ખેડૂત છે, જગતનો તાજ છે, તે મીટ માંડીને બેઠો છે. જી.
હિરેન, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપ.